narendramodi જ્યારે ગુજરાતના પ્રવાસે આવે છે, દેશના વડાપ્રધાન છે, તો તમે એક લેટર લખ્યો છે, સમાજને એક અપીલ કરી છે, એના વિશે વાત કરો.
આપ શ્રીનું અમે સંકલન સમિતિ વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. ભાઈ દિનેશભાઈએ પ્રશ્ન કર્યો કે આજે તમારો એક લેટર એ મીડિયામાં અને સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે, તો આ લેટરની અંદર અમે સમગ્ર ક્ષત્રિય સમાજ જોગ એક અપીલ કરી છે, કારણ કે અમારું આંદોલન ચોવીસ તારીખથી શરૂ કરી અને આજે તો આપ પણ જાણો છો, અમે પણ જાણીએ છીએ કે ગુજરાતની મુલાકાતે કેન્દ્ર લેવલના બંને પક્ષના મહાનુભાવો, નેતાઓ પધારી રહ્યા છે. ક્ષત્રિય સમાજ એક ગરિમાવાળો સમાજ છે, એટલે જ્યારે વડાપ્રધાનશ્રી આવી રહ્યા હોય, ગૃહમંત્રીશ્રી આવી રહ્યા હોય, અન્ય પક્ષના આગેવાનો પણ આવી રહ્યા છે, કારણ કે પ્રચાર હોય એટલે બધા પક્ષના આગેવાનો આવવાના. તો અમે ગઈકાલે સંકલન સમિતિના આગેવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનો, અમારી કોર કમિટી એમાં ચર્ચા વિચારણા કરી કે અત્યાર સુધી વિરોધ પ્રદર્શન, કાળા વાવટા, કેસરી વાવટા, આ બધું બરોબર હતું, પણ હવે પડાવ આવ્યો છે મત એ જ શસ્ત્ર લઈ અને મતદાન ઉપર જવાનું છે. એટલે હવે આ વિરોધ કરવાનો જે સ્ટેજ હતો એ પૂરો થાય છે. બીજી વાત કે દેશના વડાપ્રધાન હોય કે ગૃહમંત્રી હોય કે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી હોય, એમને વિશેષ સુરક્ષાઓ આપવામાં આવેલી હોય છે. એટલે એમાં ક્ષત્રિય સમાજ તો કદી ગરિમાનો ભંગ ન કરે, પણ અમને એવી ભીતિ હતી કે કોઈ રાજકીય પક્ષના અથવા કોઈ કોઈ અન્ય વ્યક્તિઓ અથવા વ્યક્તિઓનો સમૂહ એ આવી ધાધલ ધમાલ કરે, વિરોધ કરે, તો કદાચ એમાં ક્ષત્રિયોની અસ્મિતા, જે અમે અસ્મિતા આંદોલન નીકળ્યા છીએ, અમારી અસ્મિતા પણ ઘવાય એવું અમને લાગ્યું. એટલે આજે અમે ક્ષત્રિય સમાજ અને ગુજરાતની જનતાને પણ અપીલ કરી છે કે ભાઈ, જ્યારે આવા મહાનુભાવો આવતા હોય ત્યારે એમનો કોઈ પણ પ્રકારે વિરોધ ના કરવો. કોઈ કાર્યાલયનું ઉદ્ઘાટન થતું હોય, કોઈ ગામમાં માનો કે કોઈ સમાજે કોઈ નેતાને બોલાવ્યા અને સભા ચાલતી હોય, તો એ સમાજની કોઈ મજબૂરી અથવા એ સમાજ એ પક્ષ સાથે જોડાયેલો હોય અને આપણા ક્ષત્રિય તરીકે ત્યાં જઈ અને વિરોધ કરીએ તો એ સમાજ પણ આપણાથી નારાજ થાય અને આપણને કોઈની નારાજગી અત્યારે પોસાય એમ નથી. એટલા માટે અમે આ પત્રના માધ્યમથી સર્વેને અપીલ કરી છે.
ભાજપ હા.